લખતર મધ્યે આવેલા સુપ્રસિદ્ધ પ્રાચીન પાતાળિયા હનુમાનજીના મંદિર ખાતે છેલ્લા 50 વર્ષ કરતા વધુ સમયથી દર ધનતેરસના દિવસે પરંપરાગત રીતે હનુમાન યાગનું આયોજન કરાય છે, જે પાતાળિયા હનુમાનજી મહારાજ હાડી અને પારેજિયા પરિવારના કુળદેવતા તરીકે પૂજાય છે. ચાલુ વર્ષે પણ આ પરિવાર દ્વારા હનુમાન યાગની પરંપરા જાળવવા માટે ધનતેરસના દિવસે મંદિરના પટાંગણમાં હનુમાન યાગનું આયોજન કરાયું હતું, જેમાં વહેલી સવારે હનુમાન યાગનો પ્રારંભ કરાયો હતો. દિવસ દરમિયાન હનુમાન પૂજન, મારુતિ યજ્ઞ, મહાપૂજા, શોભાયાત્રા સાથે ધ્વજારોહણ, યજ્ઞની પૂર્ણાહુતિ, મહાપ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જે યજ્ઞની અંદર જયસિંહપુરા, લખતર, મોટા અંકેવાડિયા, હળવદ ગામના 5 યજમાનોએ હનુમાન યાગમાં જોડાયા હતા. જ્યારે યજ્ઞની અંદર આચાર્ય પદે ભવાની શંકર ઉપાધ્યાય ઉપસ્થિત રહી મંત્રોચ્ચાર વિધિ સાથે યજ્ઞ સંપન્ન કર્યો હતો. જ્યારે કાળી ચૌદશની વહેલી સવારે 4 વાગ્યે પાતળિયા દાદાની મહાઆરતી બાદ પારેજિયા અને હાડી પરિવાર દ્વારા દાદાને તલનો રોડ ચડાવવામાં આવે છે. વર્ષો પહેલા હાડી પરિવારના સભ્યને તલની અંદર ખાંડ ભેળવીને પ્રસાદી ખાઈ લેતા તે દિવસથી આ બંને પરિવારને કર રૂપી પીસેલા તલ આપવામાં આવે છે અને હાડી પરિવાર દ્વારા ખાંડ આપીને બંનેને મિશ્રણ કરીને પ્રસાદી રૂપે દાદાને રોડ ચડાવવામાં આવે છે. આ રોડની પ્રસાદી પરિવારના લોકો દ્વારા વહેંચવામાં નથી આવતી, પરંતુ લૂંટીને લેતા હોય છે, જેનું એક અનેરું મહત્વ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.